શાંતાબેન.
હા, ક્યાં ગામથી આવો?
ટીટોડીથી.
શું પ્રશ્ન છે?
એ આ જો ફિગરના 10 રૂપિયા લેતા હતા, પછી ફિગર ના આવે તો માલય નથી દેતા. તો અમારે બબે ત્રણ ત્રણ ધક્કા થાય.
કોઈ નથી દેતા.
કોઈ જ નથી દેતા.
માલમાં ઓછો આપે કે માલ બરોબર આપે?
માલય અમારે તો ખાંડે નથી દેતા અમને તો.
ઈ બેન આવતી હોય પણ
હા, અમને તો ખાલી ઘઉં ને ચોખા જ દે.
એ પૂરું નથી આવતું.
હા, એ પૂરું નથી આવતું.
આમ ટીટોડી, હું રાંડી રાંડ બાઈસો. અમારે તો છોકરા નાના છે, અમે બે દી આઈને ઘઉં ચોખા લેવા આવીએ તો પપ્પાભાઈ અમને ફોન તો કરે, પણ અમે એમ કામ કરતી કરતી અમે ઘઉં ચોખા લેવા આવીએ. અત્યાર લગી પપ્પાભાઈ અમારી પાસેથી છે ને 10 રૂપિયા ફિગરના લીધા. મને મારી ભાભી કહેતી કે બેન, ફિગરના પૈસા અમારે નથી લેતા ને તમારે કેમ લેતા? મેં કીધું ગોય આવે, 10 રૂપિયાની શું કિંમત છે? તોય પપ્પાભાઈ આજે પપ્પાભાઈ બોલ્યા કે આજથી હું નહીં લઉં. બોલો ને માલ કેટલો દે? અમે કઈ એટલા ભણેલા નથી. માલ કેટલો દે? હા, મેસેજ આવે એનો અમારા મોબાઈલમાં, પણ એ અમને માલ દેવાઈ ગયો ને એ મેસેજ આવે. કેટલો દે કેટલો નહીં એ અમે જાણ્યું નથી. ને એ આ ભાઈએ સંજય વાત ઉપાડ્યું કે આવી રીતના અમારા માલ કોઈને લેવા નથી દેવાનો. અમે તો હજી માલ લેવાના જ હતા, અમને તો એમાં કઈ ખબર પડે નહીં.
મંજુલા માકડિયા, ટીટોડી.
હા, શું પ્રશ્ન છે?
પ્રશ્ન એ છે સાહેબ, અમને તો પૂરો માલ દેતા નથી, બરોબર? પછી અમારે વારંવાર ધક્કા ખાવા પડે. એના ટાઈમ હોય એ પ્રમાણે અમને માલ દે, એ પ્રમાણે અમને પણ ફોન કરે એ વાત સાચી છે, બરોબર છે, પણ એ ટાઈમે અમે આવીએ તો માલ લઈએ, નકર પાછી 2 દિવસ પાછા બીજા વયા જાય, 2-3 દી તો વયા જાય, 2-3 દી એ વયા જાય. ને આમાં કેટલો માલ આવે શું છે એ અમને કઈ ખબર નથી. અમે અભણ માણસ, અંગૂઠા સાહેબ માણસ, અમને શું ખબર હોય કેટલો માલ આવે ને શું છે શું નહીં. 10 રૂપિયા ફિગર ના દેવા પડે અમારે. ક્યાંય લેતા 10 રૂપિયા. અત્યારે અમને ના પાડી કે હવે અત્યારે અમે આજથી નહીં લે 10 રૂપિયા ફિગરના.
માકડિયા સંજયભાઈ નરસિંહભાઈ, હું ગામ ટીટોડીથી આવું છું. હવે અહીંયા માલ લેવામાં અમારે ફરિયાદ એવી છે કે માલ અમને કોઈ ટાણે આપતા નથી, બરોબર? હવે એની રીતે એ માલ જ્યાં આપે ત્યાં બધાને જેને લગતા હોય એને ફોન કરી દે છે. જે પૂગ્યા એ પૂગ્યા, બાકી રહી જાય છે. એમાંય બે બે ત્રણ ત્રણ ધક્કા ખાય અને માલ લેવો પડે છે. પછી પોઈન્ટ્સ ટૂંકમાં અમને પોઈન્ટ્સ આપતા નથી, ફિગરના 10 રૂપિયા લે છે, માલ પૂરો આવતો નથી. મેસેજ મન થાય કે આ માણસને મેસેજ નાખવો, એ લોકોને મેસેજ આવે છે, બાકી મને મેસેજ ખુદને આવતો નથી. કયો માલ આવે છે, કેટલો માલ આવે છે એ મને બધી ખબર છે, હું ઓનલાઈન જોઉં છું, પણ એટલો માલ મને અહીંથી આવતો નથી.
જય શ્રી કૃષ્ણ, નમસ્તે. હું ડેપ્યુટી સરપંચ ટીટોડી વ્રજેશભાઈ બોદર. ને આ સસ્તા અનાજની કોટામાં ટીટોડી પણ હારે છે, ઈસરા પણ હારે છે. ને ગામ લોકોની વારંવાર મને રજૂઆત મળે છે, મારે ઘરે અવારનવાર. એથી કરીને મામલતદાર સાહેબ વિઝિટમાં ટીટોડી ગામે આવ્યા ત્યારે એમને રજૂઆત કરી તો એને ફોન કર્યો કે તમારો પ્રશ્ન હલ કરી દેવામાં આવશે.
ત્યારબાદ પણ આ ભાઈમાં સુધારો ના આવ્યો. પછી આગળ અમે ગ્રામસભામાં આવો જ હોબાળો બોલ્યો, પછી ગ્રામસભા મુદ્દો નાખ્યો, છતાં પણ કાંઈ ફરક ના પડ્યો. તંત્રને અમે એ બે વખત રજૂઆત કરી છે અને અનાજ લેવા આવે તો એને પંચું આપવામાં આવતી નથી, પૂરું અનાજ પણ મળતું નથી, અનાજ એ કાપી લેવામાં આવે છે. સામે પાછા આવીએ તો ધમકી આપે છે.
10 રૂપિયા ફીકર.
હા, અને ફિગર દીઠ, કૂપન દીઠ 10 રૂપિયા લેવામાં આવે છે. આવી મનમાની દાદાગીરી વારંવાર કરવામાં આવે છે ને અવારનવાર અમે પ્રયાસ કર્યો પણ છતાંય અહીંયા કાંઈ પાણીયાનું હલતું નથી ને મારા ગામ લોકો હેરાન છે. અહીંયા અનાજ લેવામાં કેટલા કેટલા ધક્કા કરાવવામાં આવે ને હજી છતાં કાંઈ સુધારો નહીં આવ્યો તો અમે ઓફિસ સામે આવી રીતે બેહવાના છે. અમે રજૂઆત કરીને પૂરા પ્રયાસ કર્યા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.